આજ રોજ શ્રી મગરાવા પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ, ધોરણ 1 અને બાળવાટિકાના નાના ભૂલકાઓનો પ્રવેશ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં નાયબ કલેક્ટર સાહેબ શ્રી, સીઆરસી સાહેબ શ્રી, મગરાવાના સરપંચ શ્રી મેવાભાઈ રબારી, શ્રી વસંતલાલ પુરોહિત તેમજ ગામના આગેવાનો, વડીલો, ભાઈઓ તથા બહેનો સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. તેમજ તિથિ ભોજન રબારી બિજલાભાઈ મેવાભાઈ અને રબારી નાગજીભાઈ ઓઘાભાઈ તરફથી આપવામાં આવ્યું હતું. કીટ વિતરણના દાતા શ્રી ડૉક્ટર ભેરાભાઈ તથા ડૉક્ટર રાણાભાઈ તરફથી સ્કૂલ બેગ વિતરણ પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં છેલ્લે આચાર્ય શ્રી પાબુભાઈ તરફથી પૂર્ણાહુતિ કરી સમગ્ર મહેમાનો અને આગેવાનોનો આભાર માન્યો હતો અને વૃક્ષારોપણ કરી સૌ છૂટા પડ્યા હતા. એકંદરે કાર્યક્રમ બહુ સરસ રીતે પૂર્ણ થયો હતો.
જ્યારે વધુમાં વધુ શિક્ષણને વેગ મળ્યો હોય તો નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી બન્યા પછી મળ્યો છે. આ બધી જ વાત એ માટે હું આપને કહેવા માંગુ છું કે અત્યારે શિક્ષણ વધ્યું છે. આ ગામની અંદર જુઓ, 10 કે 15 આપણે ભણેલા માણસો હશે અને અલગ અલગ ભણેલા માણસો નોકરી કરતા હશે, એ શિક્ષણના આધારે છે. શિક્ષણ એ જરૂરી છે, એની સાથે સાથે માણસોનું આરોગ્ય જરૂરી છે, એની સાથે સાથે માણસોની સલામતી જરૂરી છે. એ સલામતી એ માટે હોય કે આપણને કોઈ આપણા ઘરમાં મારી જાય એના પણ જો આપણે ચિંતા ન કરીએ ને, નરેન્દ્રભાઈ આવ્યા પછી પાકિસ્તાન પણ જો મારે ને તો એની સામે ક્યાંક સામે વળતો જવાબ જો આપ્યો હોય ને તો નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા પછી આપ્યો છે. ઘરમાં ઘૂસીને જો મારવાનું કર્યું હોય ને તો નરેન્દ્રભાઈએ કર્યું છે. આપણી બહેનોના જો સિંદૂર ઘૂસી નાખ્યા હોય તો સિંદૂર ઓપરેશન થી એમને પણ જો પ્રયત્ન કરીને હરખા કર્યા હોય ને તો નરેન્દ્રભાઈએ કર્યા છે. એટલે બીજે બધા જ કરતા દીકરા દીકરી ભણશે તો બાકીનું સોલ્યુશન થશે. આપણે પણ ગામની અંદર બધા જ એ પ્રયત્ન કરીએ કે બધા જ એકસમ થઈ ગામની સ્કૂલની અંદર ક્યારેક અઠવાડિયે 15 દિવસે એકાદ વખત આપણે ભેગા.